નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in, એના પર હું આવી ગયો છું અને આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે અને જે રિઝલ્ટ સેક્શન છે એની અંદર હું આવી ગયો છું. તો યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમ જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર બીએસસી સેમેસ્ટર છ, બીએ બીએડ સેમેસ્ટર છ અને આઠ, બીએસસી બીએડ સેમેસ્ટર આઠ, બીઆરએસ સેમેસ્ટર છ, બીસીએ સેમેસ્ટર છ અને બીએસડબલ્યુ સેમેસ્ટર છનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. બીએસસી સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ છે એમનું પરિણામ હવે આખરે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિદ્યાર્થીઓને જીકાસ પોર્ટલ પર એમએસસીની અંદર એડમિશન લેવું હોય તો એની છેલ્લી તારીખ છે એ ત્રણ છ બે હજાર ચોવીસ છે. તો એમના જોડે હજુ ત્રણથી ચાર દિવસનો સમય છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે. તો બીએસસી સેમેસ્ટર છનું પરિણામ છે એ પણ યુનિવર્સિટી દ્વારા ફાઇનલી આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર હોસ્પિટલ મેનેજમેન્ટ સેમેસ્ટર એક, બીકોમ સેમેસ્ટર એક, બીએસસી બીએડ સેમેસ્ટર એક અને M S C C A and I T semester એકનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે એમને અહીંયા ખાલી એકલા પાસ અને ફેલ નંબર છે એ જ વેબસાઇટ પર બતાવશે. જો એમને એમની Marksheet જોઈ હોય તો એમને ઈઆરપીની અંદર લોગિન કરવાનું રહેશે અને ત્યાં જઈ અને તેઓ તેમની Marksheet છે વિષયની અંદર દરેક વિષયની અંદર કેટલા માર્ક્સ આવે એવી ડિટેલની અંદર Marksheet છે એ ઈઆરપીની અંદર લોગિન કરી અને એમની પ્રોફાઇલની અંદર જઈ અને જોઈ શકશે. તો ઈઆરપીની અંદર જઈ અને Marksheet કઈ રીતે જોવી એ વિડીયોની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ બે હજાર ચોવીસના ગાળામાં લેવામાં આવી હતી એની અંદર Bachelor in Performing Art semester છનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.